નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જે આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે નેપાળ બસ અકસ્માતમાં સાત ભારતીયોના મોત. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો નેપાળમાં ભારે વરસાદને કારણે હાઈવે પર ભૂસ્ખલન થતાં બે બસ નદીમાં પડી હતી અને મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બંને બસમાં કુલ ત્રેસઠ મુસાફરો હતા. અહેવાલો અનુસાર મિત્રો, વાત કરીએ તો અકસ્માતમાં સાત ભારતીયોના મોત થયા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપણે જ્યારે મિત્રો જણાવી દઈએ કે અન્યની શોધ ચાલી રહી છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અકસ્માત સમયે બે મુસાફરોએ બસમાં કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે પીએમ પુષ્પકમલ દહલે આ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.